આજે કોઈ પટ્ટાવાળા નથી આવ્યો, મારા બે પટ્ટાવાળા નહીં આવ્યા. લોના કઈ ના જાય આજે. મારા પગાર જ એને વધુ જ આવવું પડશે. કોઈ ડીલ કરવા નથી આવતા અને કોઈ બધા કઈ ના જાય જોણે. ડીલ કરવા આવતા તોય પૈસા મળે થોડા ઘણા. જમીન વાળાને ફોન કરવા દે. હલો.
હા સર.
જમીન પર સોદો કરેલો તમે? તમે આવ્યા નહીં આજે?
હા, અમે હા, અમે જ કરેલો.
હા, તમે આવ્યા નહીં આજે?
હા, હું આવવાનો તો પણ સાહેબ અહીં કોમ આવે છે ને એટલે.
શું કામ આવે છે?
અહીં જમીનનું બધું કોમ ઘણું હોય ત્યારે.
સારું, તમે ક્યારે આવશો?
હું હવે અડધો એક કલાક મેં આવું.
અડધો કલાક નહીં?
હા.
સારું સારું, આવો તમે.
હો, આવું.
હા.
હા, સાહેબે બોલાવેલો છે ને, જવા દે હો. સાહેબ, વાર લાગી પણ આવી ગયો.
વાર કેમ લાગી આટલી બધી?
સાહેબ, અહીં મારે આવતે વાર લાગી એમ.
આવતે વાર લાગે. શું કરતેલા કામ?
અહીં સાહેબ મકાઈનું કામ ચાલે ખેડૂત.
પાણી મેળવાનું ચાલતું શિયાળામાં?
અરે, હમણાં શિયાળાની મકી ભરવાની હે ને.
સારું સારું, જમીન વિશે તમારે શું કરવું છે? સારું, તમે જમીન શું કારણથી વેચવા કરો?
મારે સ્કોર્પિયો લેવાની છે સાહેબ.
સ્કોર્પિયો લેવાની છે?
હા સાહેબ.
તમારે કેટલા વીઘા જમીન છે?
અરે, 50 વીઘા જમીન છે, પણ મારે ચાર ચાર વેચવાના છે સાહેબ.
ચાર ચારડા વેચવાના છે?
હા સાહેબ.
તમારે દર વર્ષે શું કરો છો તમે બધા ચારડા?
અમે મકાઈ કરીએ, પછી ડોંગર કરીએ, એવું બધું કરીએ સાહેબ.
હા હા, પાક સારો પાકે છે?
ઓ સાહેબ.
સારો પાકે છે એમ. સારું, તો તમે શું કારણથી વેચવા પડી?
અમારે સાહેબ, મારે ગામમાં સાહેબ વટતી પર છે એટલે મારે સ્કોર્પિયો લેવાની છે.
સ્કોર્પિયો લેવાની છે? બરોબર.
સાહેબ, હું તમારા પગે પડું, તમારે મને કરી જ પડશે, જે થાય એ સાહેબ.
કરી આપું છું.
અમારા ગામ વાળાની કસમ મને તમારી બી કસમ, તમારે મને જે થાય તે કરી આલવા પડશે.
અરે મારી કસમ, મારી કસમ નથી ખાવા. સારું સારું
ના સાહેબ, મારે સ્કોર્પિયો લેવાની સાહેબ.
સારું, તો તમે દસ્તાવેજ લેતા આવજો, કાગળિયા, સ્ટામ્પનો કાગળ, તમારા જમીનના કાગળિયો.
હા સાહેબ. હા સાહેબ, હું લેતા આવું. હા સાહેબ, હું લેતા આવું છું.
સારું, બધા કાગળિયા લેતા આવજો.
હા સાહેબ, હું લેતા આવું.
પછી કરી આપું છું. અડધા કલાકમાં આવો તમે.
હા સાહેબ, હું અડધા કલાકમાં આવું.
હા, આવો.
હા સાહેબ, હા, હું હમણાં જતા નહીં રહેતા.
હા, સારું, આવો.
હા સાહેબ, મેં કીધું કરી આવશો ને. એ કરી આવે નહીં આવે.
કાગળે લાવ્યા?
હા સાહેબ, લાવ્યો ને.
સારું, કાગળે બતાવો છો.
બતાવો સાહેબ.
સારું.
જોઈ લેજો.
હા, બરોબર છે, કાગળે જેવું. સારું, બરોબર, કાગળે જેવું. સારું, કાગળે રેડી થઈ ગયેલા છે તમારો.
હા.
તમે સહી કરી દો કાગળિયામાં.
કઈ કરું સાહેબ?
હા, સહી કરો, દેખાડું.
પેલો જમીન વેચી ખાઈ જવાનો છે બાપાને ચિંકુમ મેં જ નહીં રહ્યો.
ના સાહેબ, સહી કરું કે?
હા, સહી કરી દો. એક મિનિટ, તમને હું નિશાન કરી આપું. અહીં સહી કરી દો.
પછી સાહેબ?
સહી કરો.
સાહેબ, પડી જવા દે હો.
સારું, એ તો પડી જ જવાય ને.
સાહેબ, બોલ પે.
સારું, તમારે કાગળ રેડી થઈ ગયેલા છે.
હા સાહેબ.
હા, અમે થોડાક દિવસમાં કરી આપશું.
હા સાહેબ, ક્યારે સુધી થશે?
થઈ જશે, તમારા ખાતામાં પૈસા પડી જશે.
હા સાહેબ, કેટલા પડશે?
પડશે લગભગ 50 લાખની.
મારી જમીન જોવા આવો કે?
હા, સારું, જમીન જોવા આવો ને. જમીન જોવું પડશે ને મારે.
તો ક્યારે આવો છો?
સારું, હમણાં આવો ને.
હા, તો હેડો.
સારું, જમીન દેખાડવું પડશે ને તમારે.
હા, હંગાત આવો સાહેબ, મારી હંગાત આવો કે?
તમારે હંગાત આવો.
બાપા, બાપા, પેલો જમીન વેચી ખાઈ જવાનું.
શું કરવા?
સ્કોર્પિયો લેવા.
સ્કોર્પિયો લેવા કરે?
હા.
તું કો ભાળી જો?
ઓફિસે હતો.
હારું હારું, ને એનો વાયડો કાઢું. તું ઘેર જઈને બે જા. એટલે બોકડા પાડ. મારો હાળો, મારો છોરો કંઈક પોણી મેલવા જાય એમ કીધું તો મારો હાળો જમીન વેચવાના સોદા મારવા માંડ્યો. રે, એનો હજી આજે વાયડો કર નાખ. રે, મન જવા દે હો કે.
એટલે બસ. હજુ કેટલે દૂર છે તારી જમીન?
હા સાહેબ, આવી ગયેલો છે હવે. આ છે સાહેબ મારો ભાઈ.
હા.
હા, એનો ભાગ પેલો છે ને આ ભાગ મારો છે.
સારું.
તો
સારું, તો તારી જમીન આ કોનો લાગે?
આ એલાનો.
મારો છે.
તારો છે એમ ને?
હા.
અને આ મારો એમ.
આ મારો.
હા સાહેબ, આ પછી પેલો.
તમારો ચાર ચારડા. ચાર ચારડા.
હા સાહેબ, આયો એક ચડ્યો, પછી પેલો, પેલો અને તઈ છે સાહેબ. દેખાય છે ને સાહેબ તમને?
દેખાય છે ને. તમારું ઘર કેટલું દૂર પડે અહીંયાથી?
મારું એ નજીક જ.
સારું, પાણી બાણી ખુરશી બુરશી લાવો કઈ.
એવું થાય ત્યારે તમે જમીન જોઈ લો પછી.
સારું, જમીન જોવા જઈએ કે વાડા?
હું જવાનો છે, મારા કોમ છે.
સારું સારું, જમીન જોવા જઈએ.
બતાવી લાવજો હેડો.
હા, એટલા જ છે લાગે જમીન વાળા. તું શું કરે છે? એવા હતા? જમીન વેચવાનું ચાલુ કરી દીધું. જમીન જમીન જમીન.
તમારા ફાધર છે.
અમારા ફાધર છે.
સારું, મને નહીં ખબર.
તમને તો સાહેબ બને તો ખબર તો પડશે.
મેં આગળ એ તો જમીન પર એ પૈસા કાઢવાના કીધા ને એટલે મેં કરી આપતેલા.
જમીન મને કાગળે પતરાવો.
લો કાગળ તમારા.
આ નાના છોરાને વાત લાગી છે તને?
ના, વાત નથી લાગી સર.
તે
પણ એ તો કઈ નહીં કહેતા કે અમારે સ્કોર્પિયો લેવો છે અને મારે તો 50 વીઘા જમીન છે, અમે 4 વીઘા વેચવાની છે એમ કહી દેલા. ચાર ચારડા ઘેર પૂછેલું છે એમ કહી દેલા.
ઘેર પૂછ્યું એમ કેવાય. હાલો, જુઠ્ઠું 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 બોલ. નકળ ઘેર જા. જા, તમે બી નીકળો.
બહુ ઘેર.
સારું, મને કઈ ખબર હતી.
આ નાનું છોરું ભણીને એવું કશું કરો નહીં, બરોબર? નીકળો.
હા.
હાલો, ડાયો થી ચાર ચાયડા વિશ્વા તૈયાર થઈ
પછી સ્કોર્પિયો લાવવાનું. સ્કોર્પિયો.
ગયો.